નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. BLO એપની અંદર હાઉસ ટુ હાઉસ સર્વે કરવાનો છે, એ આપણે ઓનલાઈન કેવી રીતે કરવાનો છે, એટલે કે BLO એપની અંદર કેવી રીતે કરવાનો છે એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ BLO એપની અંદર લોગિન કરવું પડશે. મોબાઈલ નંબર નાખી દો, ત્યાર પછી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક આપી, મારે ઓટીપી આવી ગયો છે, ઓટીપી દાખલ કરી હું વેરીફાઈ આપી દઉં છું. અહીંથી આપણો પાર્ટ નંબર સિલેક્ટ કરી લો. પાર્ટ નંબરને વસ્તુ છે ને, આપણો મોબાઈલ રજિસ્ટર હોય તો ઓટોમેટિક આવી જશે, એટલે એક જ આપણો આવશે એ જ સિલેક્ટ કરી લેવાનો. હવે સબમિટ આપી દો. ત્યાર પછી અહીં તમારે મેન્યુઅલી જે પણ લેંગ્વેજ રાખવી હોય એ હું અહીં ઓટો સિલેક્ટેડ જ રાખું છું ઇંગ્લિશ, તો સબમિટ આપી દઉં છું. ત્યાર પછી અહીં જે ખરાના નિશાન છે એ બધા ખરાના નિશાન થઈ જવા જોઈએ. બની શકે તમારે લોકેશનની અંદર કદાચ ખરું નિશાન ના આવે તો તમારું જે લોકેશનનું ઓપ્શન છે એ અહીં શટર પરથી ઓન કરવું પડશે, તો એ તમારે ઓન કરી રાખવાનું છે. ત્યાર પછી સબમિટ આપી દો. હવે તમે એપ્લિકેશનની અંદર સફળતાપૂર્વક લોગિન થઈ ગયા છો. હવે અહીં જોશો તો એચ ટુ એચ સર્વેનો ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક આપો. હવે અહીં જુઓ તો મારે એરર આવી છે. આવી એરર તમારે આવે તો શું કરવાનું છે? ઓકે આપી દો. ફરી અહીં મેનુનું નિશાન આપ્યું છે, ત્રણ આડી લાઈન, ત્યાં જાઓ તો ત્યાં ક્લિક આપું છું. ત્યાર પછી અહીં ઇલેક્ટર ડેટા સાઇનિયનનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં ઓફલાઈન પર જવાનું છે. ત્યાર પછી અહીં ફર્સ્ટ તમારે અહીં લગભગ જીરો જીરો આપેલું હશે, તો શું કરવાનું છે? અહીં સાઇન ઇન નાવ પર ક્લિક આપવાનું છે, એ થઈ જાય. પછી અહીં સાઇન ઇન નાવ પર ક્લિક આપવાનું છે, એ થઈ જાય. ત્યાર પછી નીચે પણ સાઇન ઇન નાવનો ઓપ્શન આપેલો છે. જેટલા પણ ઓપ્શન તમારે અવેલેબલ હોય તો ત્રણે ત્રણ પર ક્લિક આપી અને જે ટકાવારી જેવું આવશે તો અહીં આ રીતનું આવી જશે. તમે એકાદ પર ક્લિક આપશો એટલે આ પૂર્ણ થઈ જવા દેવાનું છે. પૂર્ણ થઈ જાય એટલે તમારે ટોટલ ઇલેક્ટર કેટલા વેરીફાઈ કરે છે તમામ સ્ટેટસ અહીં આવી જશે. અહીં ઓનલાઈનમાં તમે જોશો તો એ પણ આવી જશે. હવે શું કરવાનું છે? ફરી હોમ મેનુ પર આવી જાઓ, અહીં એચ ટુ એચ સર્વે પર જાઓ. હવે અહીં તમારે મતદારોની યાદી દેખાડતું હશે, કેટલા તમારા મતદાર યાદીની અંદર કેટલા ઘર છે એ કાઉન્ટ થઈને અહીં આવી જશે. હવે શું કરવાનું છે? વન બાય વન અહીં મેમ્બર્સ આપ્યા છે, એક બે એ પ્રમાણે અહીં ઘર ઘર આપ્યા છે. હવે અહીં વ્યૂ ફેમિલી મેમ્બર એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં મારે આ ફેમિલીની અંદર આટલા નામ છે તો એ તમામ નામ અહીં શો કરે છે. હવે શું કરવાનું છે? બ્લુ રંગમાં જે નામ આપ્યું છે એના પર ક્લિક આપવાનું છે.
ત્યાર પછી જે વિગતો છે એ ચેક કરી લેવાની છે. હવે નીચે સ્ક્રોલ કરતા અહીં જુઓ તો ઈમેલ આઈડી નથી. જો તમારે હોય તો નાખવાનું છે, ફરજિયાત નથી. પછી અહીં કેટલા વર્ષથી જગ્યા પર રહે છે એ નાખવું હોય તો નાખવાનું છે, ફરજિયાત નથી. તમે જ્યારે ઘરની વિઝિટ કરો છો ત્યારે વ્યક્તિ પ્રેઝન્ટ હતા કે એબસન્ટ હતા કે એક્સપાયર થઈ ગયા છે, શિફ્ટેડ એટલે સ્થળાંતર કરી દીધું છે, રિપીટેડ હોય તો રિપીટેડ એ પણ ક્લિક કરવાનું છે. મોસ્ટલી આપણે શું આવશે? પ્રેઝન્ટ. જો વિગતો સાચી હોય, બધું જ પરફેક્ટ હોય તો તો પ્રેઝન્ટ બતાવવાનું છે. ત્યાર પછી કરેક્ટ આપવાનું છે. ફોટોગ્રાફ્સ ચૂંટણી કાર્ડનો વ્યવસ્થિત હોય તો કરેક્ટ આપવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે ડિટેલ્સ છે એ ચૂંટણી કાર્ડની વ્યવસ્થિત છે તો સેમ આપવાનું છે. Date of age sorry date of birth બરાબર છે તો સેમ આપવાનું છે. એડ્રેસ બરાબર છે. આ બધી વસ્તુ છે એ બરાબર હોય તો સેમ સેમ આપતું જવાનું છે. કોઈ પણ વસ્તુની અંદર તમે દાખલા તરીકે not same કરો છો તો પછી એનું આઠ નંબરનું ફોર્મ ભરવાનું આવે છે. અહીં તરત આવી જાય છે ફિલ ફોર્મ આઠ. એટલે કોઈ વસ્તુ ચૂંટણી કાર્ડની અંદર ભૂલ હોય તો આપણને ખબર છે કે આઠમા નંબરનું ફોર્મ ભરવું પડે. એવી જ રીતે પીડબ્લ્યુડી યસ નો, ડિફોલ્ટ જે હશે એ જ આવી જશે, નો છે તો નો. ત્યાર પછી નીચે આધાર રિસીવડ, એટલે આધાર કાર્ડ એનું આવી ગયું છે, આધાર નંબર આપણે એડ કરેલો છે. આધાર રિસીવડ છે, જો ન રિસીવડ હોય તો એડ આધારનો ઓપ્શન છે. તમારે એડ આધાર પર ક્લિક કરશો એટલે આધાર કાર્ડનો નંબર નાખવાનો થશે, એ ફરજિયાત નથી, તો એ જેમ છે એમ રવા દે તો પણ પ્રોબ્લેમ નથી. Above details are correct and verified, તો અહીં યસ આપવાનું છે અને અહીં ઓકે કરી દેવાનું છે. હવે યાદ રહી ગયું કે અહીં present, correct, same, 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 yes અને ઓકે. આટલી વિગતો મોસ્ટલી આવશે. તમારે કોઈ ભૂલ હોય તો પછી તમારે સુધારા વધારા કરવાના થાય છે. આટલું વિગતો કરી અને પ્રિવ્યૂ પર ક્લિક આપો. હવે અહીં તમે એડિટ પર આપશો તો પછી જે તમારે કોઈ ભૂલ હોય તો પછી તમે એને સુધારી શકશો અને ફરી પાછું પ્રિવ્યૂ પર આપશો એટલે અહીં આવી જશો. મોસ્ટલી આપણે સબમિટ આપવાનું થશે. સબમિટ આપશો એ મારું મંતવ્ય છે કે સારું છે. તમે સેવ આપશો તો એ ડ્રાફ્ટમાં જતું રહેશે, એ પણ તમને સમજાવું છું. અહીં હું સૌપ્રથમ સબમિટ આપી દઉં છું, તો ત્યાં સબમિટ આપશો, ઓકે આપી દો એટલે અહીં વેરીફાઈડ સક્સેસફુલ થઈ જશે. આ જે મતદાર છે એનું જે વેરિફિકેશન છે હાઉસ ટુ હાઉસનું એ મેં કમ્પ્લીટ કરી દીધું છે. હવે આવા મતદારો ક્યાં બતાવશે? જેનું કમ્પ્લીટ કર્યું છે એનું. અહીં બાકી મતદારોનું જ લિસ્ટ બતાવશે, એ પણ ધ્યાન રાખશો કે જેનું હાઉસ ટુ હાઉસ વેરિફિકેશન બાકી છે એનું જ લિસ્ટ બતાવશે. વેરીફાઈડ મતદારો માટે હું બેક જાઉં છું.
એચ ટુ એચ સર્વેની અંદર જાઓ, ત્યાર પછી અહીં વેરીફાઈડનો ઓપ્શન આપ્યો છે. નોટ વેરીફાઈડવાળા આ બાજુ બતાવે છે, વેરીફાઈડવાળા આ બાજુ બતાવે છે. તો હું ત્યાં ક્લિક આપું છું, એટલે ત્યાં જોશો તો આ પ્રમાણે જે પણ વેરીફાઈડ મતદાર છે એનું લિસ્ટ અહીં શો કરવામાં આવશે. હવે મેં તમને કહ્યું હતું કે પેલું તમે સેવ આપો છો તો ડ્રાફ્ટવાળા જે મતદારો છે એ ક્યાં જશે? બેક આવી જાઉં છું મેનુની અંદર. હવે હોમ મેનુની અંદર બીએલઓ રજિસ્ટર આપ્યું છે, તો એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં H to H draft list એના પર ક્લિક આપો. હવે અહીં જે પણ તમે સેવ આપ્યા હશે એ તમામ મતદારો અહીં શો કરવામાં આવશે. હવે એને આપણે સબમિટ આપી દેવાના છે. ડ્રાફ્ટવાળા હોય તો અહીં સબમિટ આપી દઉં છું, ફરી સબમિટ આપી દઉં છું. તો હવે જે ડ્રાફ્ટ છે મેં ક્લિયર કરી દીધો છે. આ તમે સેવનું ઓપ્શન આપો તોની જ વાત છે, બાકી સબમિટ આપી દેશો સીધું તો પછી અહીં ડ્રાફ્ટની અંદર આવવું પડશે નહીં. હું હોમ પેજ પર જતો રહું છું. ફરી સમજાવી દઉં છું કે એચ ટુ એચ સર્વે માટે અહીં ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો તો અહીં તમારે કોઈ પણ એરર આવે તો પાછા આવી જવાનું છે. અહીં આડી ત્રણ લાઇન આપી છે, તો એ ત્રણ લાઇન પર ક્લિક કરી ડેટા સાઇનનિયન જે ઇલેક્ટર ડેટા સાઇનનિયન આપ્યું છે એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં ઓફલાઈન ઓપ્શન હોવો જોઈએ. એની અંદર તમારે જે સાઇનનિયન ઓપ્શન આપ્યો છે તો આ ત્રણે ત્રણ ઓપ્શન નીચે પણ આપ્યો છે ખાસ. તો અહીં સ્ટેટસવાળું જે છે આ ઓપ્શન, તો એના પર ક્લિક કરી દેવાનું છે અને પ્રક્રિયા પૂર્ણ થઈ જાય એટલે પાછા હોમ પેજ પર આવી જાઓ, એચ ટુ એચ સર્વેની અંદર આવી જાઓ. અહીં શો કરશે, અહીં વ્યૂ ફેમિલી મેમ્બર પર ક્લિક આપવાનું છે. ત્યાં આપી કોઈ પણ નામ પર ક્લિક આપો. ત્યાર પછી અહીં present, સે correct, same, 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 Aadhaar received હોય કે ના હોય એને જે પ્રમાણે છે એ પ્રમાણે રહેવા દેવાનું છે. ત્યાર પછી યસ અને અહીં ઓકે. બધી વિગતો ઓકે હોય તો આ પ્રમાણે કરવાનું છે. પ્રિવ્યૂ પર ક્લિક આપી અને મેં કીધું એમ પ્રમાણે અહીં સબમિટ પર જ આપવાનું છે, તો તમારા માટે સારું રહેશે. સેવ આપશો તો ડ્રાફ્ટમાં જશે અને ઓકે આપી દો. અહીં વેરીફાઈ વેરીફાઈડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. આ વ્યક્તિનું જે હાઉસ ટુ હાઉસનું કામ છે એ તમારે અહીં વેરીફાઈડ લિસ્ટમાં જોવા મળશે અને ડન થઈ ગયું છે. તો આ લિસ્ટ છે not વેરીફાઈડનું, આ ક્લિયર થવું જોઈએ અને વેરીફાઈડમાં તમામ મતદારો શો કરવા જોઈશે. તો અહીં બેક આવી જાઓ. તો આ પ્રમાણે બીએલઓ એપની અંદર તમે H to H survey, house to house survey verification છે કરી શકો છો. વિડીયોની અંદર કોઈ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. વીડિયો સારો લાગ્યો તો એને તમામ મિત્રો સુધી શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.